જેસીબી લઈ આવું, જેસીબી લઈ આવું હું. આપણા બાપની ક્યાં દિવાળી છે?
એ ઉપાય નથી થઈ શકતા બે.
આ પરબતભાઈએ મોકલ્યા. હા, હારિયા કબૂલ કરે બધે, પરબતે જ ભરાયા મંડળ પાકું જોઈ તો કહેવાય ને.
નહીં, અહીંયા હતા ને, પણ તે દી પકડાવો
આ ભાજપ વાળા હે બધા.
મંડળ વાળા પરબતભાઈ તેથી પાતા વાળા નહીં કઈ પકડાવ્યા હતા હતા એમાં.
ભેગો ત્યાં આવ્યો તો ભાઈ.
ત્યાં ગૌશાળા હતા. અહીંયા બે ગાડી હતી, એક કમિશનર સાહેબની હતી, બીજી કોની હતી ખબર નથી.
બીજી કોની હતી?
જી જે જી જે પચીસ.
આ પોરબંદર મહાનગરપાલિકાનું પાપ ઓડદર સિટીના ખૂટ્યા છે. ઓડદર ગૌશાળાની હાલત અમે વારંવાર બતાવીએ છીએ. મહાનગરપાલિકા સંચાલિત ઓડદર ખાતેની ગૌશાળા અને આ ઘેડના ગામડાઓથી માંથી ભરી અને આ ગૌવંશને આ ગૌશાળામાં ટ્રાન્સફર કરે છે, મારે છે. હવે જે જે ગામડા છે, તાલુકા પંચાયતની ગ્રાન્ટ આવતી હોય તો ગામડે ગામડે અત્યારે ગૌશાળા બનાવી શકે, પરંતુ આ મહાનગરપાલિકાએ અત્યારે ભરાવી. આ મહાનગરપાલિકાની ટ્રોલી છે, આપ જોઈ શકો છો. અને આ ઓડદર ગૌશાળામાં ઉતારવાની અત્યારે તૈયારી ચાલુ હતી અને અમારા બાતમીદારો મારફત માહિતી મળતા અત્યારે મેં આવેલ છે. આ ગૌવંશ આજે નહીં ઉતરે, આર પાર થવાનું છે. કમિશનર સાહેબે એવું કીધું છે કે હું તપાસ કરીને કહું. હવે કમિશનર સાહેબને ખબર ન હોય ટ્રોલી ક્યાં જાય છે, ક્યાંથી ભરાય છે, ક્યાં એનો સ્ટાફ જાય છે.
કમિશનર સાહેબ છે ઈ પાંચ મિનિટ પહેલા જ અહીંથી ગયા.
કમિશનર સાહેબની ગાડી પાંચ મિનિટ પહેલા અહીંયા પડી હતી, પાંચ મિનિટ પહેલા જ અહીંયા ગયા છે.
અને બીજી બીજી ગાડી ઓલરેડી અહીં પડી જ હતી હું આવી ત્યારે.
આ જોઈ શકો, આ ગૌવંશ કઈ રીતે ભરેલું છે ને એ આપ જોઈ શકો છો, કેટલી ક્રૂરતાથી ભરેલું છે.
હવે આને કંઈક કરવું પડશે. આ બિચારો નહીંતર ખરેખર આ મરી જાહે.
આ પડી ગયો છે, આ રીતે ભરેલું છે.
આને ઉતારીએ, કંઈક કરવું પડશે પાછું.
હે
આ લોકો ભર એમ નહીં પાછું
ના ઉતારવા નથી, આજ નગરપાલિકા ટ્રોલી લઈ જવાની છે.
તો આ ગામમાં વયા જાય.
ઉભા મીડિયા વાળા ના વધ્યો.
પણ એમ નહીં તો પછી ત્યાંથી ન ભરાય ને.
આ આ મરી જાય આને.
મને ખબર જ છે.
અમે
હું ક્યાં તમને કોઈને અમે કઈ કીધું ભાઈ?
એટલે
અમે અમે સમજીએ, તમને કોઈનો કઈ વાંધો, અમે તમને કઈ નથી.
ક્યાં ભરી દીધા? હં હં ભાઈ, જિલ્લા પ્રમુખ હોય તો એના ગામમાં એની ગૌશાળા ઊભી કરવાની તૈયારી ઊભી જોઈએ, એટલી સગવડ ઊભી કરી શકે ગૌવંશ માટે. હિન્દુ થઈને આવા ખાટકી ન થવાય. કઈ રીતે ગૌવંશ ભર્યું છે? મંડેર ગામ, મંડેર ગામથી ભરેલા છે, જિલ્લા પંચાયતના પ્રમુખના ગામમાંથી ભરાયેલા છે.
ગેડના અમુક ગામોને અમે સલાહ આપેલી છે ગૌશાળા બનાવો, તો અમુક ગામ તૈયાર થઈ ગયા છે ખુદની ગૌશાળા બનાવવા. પાતા ગામે ગૌશાળાનું કામ ચાલુ થઈ ગયું છે. કાહાબર ગામ છે એ એગ્રી થઈ ગયું છે કે અમે દિવાળી આસપાસ અમારી જે ગૌચરની માપણી થઈ જાય પછી અમે ગૌશાળા બનાવવાની તૈયારી કરશું. ગૌશાળા બનાવે છે અને જિલ્લા પ્રમુખના ગામમાંથી જ્યાં ભરાય છે. આ નંદી પડી ગયો છે, આ હાલત જોઈ શકો છો.
એની માથે બીજો પડ્યો હતો, ઉતાર્યો.
ને આ આ પણ હજી માથે પડેલો છે અડધો. હવે કામ કરો, આને છે ને પેલા ઉતાર સાઈડમાં ઉતારી આને કાઢી લ્યો, પછી પાછા ચડાવી દો ને.
એમની ઓલામાં લઈ લે તો માં
હા, વાંધો અંદર અંદર લઈ લ્યો અને આને પેલા કાઢી, હે હા, એ ઢારિયામાં કાઢી નાખો આને, આ મરી જશે.
આ ઓલા ઓલામાં લઈ લે, અલગ ગાડી. પણ હે ને એમાં એવું છે, ઉતાર્યું તો પાછું હમણાં ઓલા લોકો હારે ઉપાડ્યું તો પેલા છે ને રેકોર્ડિંગ કરી લઈએ, વિડીયો રેકોર્ડિંગ કરી લઈએ પેલા વ્યવસ્થિત, કારણ કે મીડિયા વાળાને પાછું.
વિડીયો રેકોર્ડિંગ કરી લે ને, એમ લાઈવ ચાલુ જ છે. આ જોઈ શકો કઈ રીતે તડપે છે ઈ.
આઠ છે, આઠ
સાહેબે મને પૂછ્યું કે કેટલા છે એ કે કમિશનર
આઠ છે.
પાછો કરો તો ફોન.
ફોન કરો તો એમ થાય.
ભીમભાઈ
અને ઓલું મેં કર્યું તો એમ ફોન કર્યો
એ તો આમાં રેકોર્ડિંગ થાય,
સ્પીકર ચાલુ રાખીને કરો.
હે થાય છે?
આમાં રેકોર્ડિંગ થાય.
ઓકે, બસ તો વાંધો નહીં. તો તમે કન્ટિન્યુ કરો ફોન.
વેપારી કે પછી બતાડશે.
પેપર પછી બતાવો.
પેપર પછી નહીં, પેપર પેલા. અને પેપર પેલા તો ક્યાં આધારે પેપર કર્યા છે? મહાનગરપાલિકા બહારના ગામડાઓના ખૂટિયાને ભરી જ ના શકે. એ ગામડા છે ને હાચવતા નથી અને ગામડામાંથી હાચવવા છે.
મેં મૌખિક બાંહેધરી આપેલી છે કે અમે ત્યાં સુધી તો અહીંયા ગૌશાળામાં વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે ભરશું નહીં.
કાગળી આવી હું જોઈ લઉં ને
કરવો ફોન બેન?
હા કરો.
જોવડાવી પછી કમિશનર એવું એને જ નથી ખબર.
કરું નહીં ઉપાડે ભાઈ, હવે ફોન નહીં ઉપાડે.
ન હમણાં ટ્રોલી જાય સીધી ગૌશાળા.
આમાં છે ખબર નંબર ને બોલાવી લ્યો ને, ઓ નંબર બોલાવી.
મીડિયા વાળા પછી ફોન નંબરને બોલાવીએ અને સીધી ટ્રોલી ટ્રોલી લઈ લો.
ના, કઈ ન કરે ઓ નંબર બોલે. મેં ટ્રાફિક સાહેબ ને ફોન કર્યો ચૌહાણ ને, તો ચૌહાણે મારો ફોન કાપી નાખ્યો.
નગર
મેં ભાઈ આમાં કઈ હે નહીં તો આવી ચાલ. ચૌહાણ સાહેબે મારો ફોન મેં કર્યો ટ્રાફિક સાહેબ ને, બરોબર?
ફોન નંબરમાં કરી દો, ફોન નંબરમાં કરી દો.
એને મેં કીધું ભાઈ તમે આ ગેરકાયદેસર ભરીને આવ્યા હે, આમાં નગરપાલિકાની ટ્રોલીમાં નથી, ટ્રેક્ટરમાં પાછળ નંબર, નકર ટ્રોલીમાં કઈ નંબર, બરોબર?
એ તો ફોન નંબર ને તો આવવું પડે.
હા, વચ્ચે પોલીસને જાણ કરેલી હતી.